નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 1620 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
85, 90, 90, 1590. 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 65, 70, 65,
સારું છો. રૂપિયો નાખો ને.
60, બરોબર છે?
1700.
1700.
હાલો, તમે રૂપિયો નાખવાનો કે ના 50 રૂપિયા નાખે, એમાં વેમ મેળ આવે?
1, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 30.
માલમાં કઈ ઘટે?
31, 32, 34, 36, 38, 40, 40, 17 40માં.
હાલો હાલો, હજી હારા છે.
17 40, 44, 46, 48, 50, 50.
જૂનું નથી ને આલા.
ભાઈ, આ કાબુલી ચણાનો ભાવ 1750 રૂપિયા થયો. નવા આવ્યા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1750 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાના. જોઈ લો ભાઈ ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારા ભાઈ. 1750 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ. 1750 ભાવ થયો આનો આજનો.
50 રૂપિયા લખો. 1250માં બનશે.
ભાઈ, 1250 રૂપિયા ભાવ થયો નવા B2 ચણા. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1250 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ માલ આવો છે ભાઈ. 1250 રૂપિયા ભાવ નવા B2નો ભાઈ, જોઈ લો ક્વોલિટી B2ની. 1250માં ગયા ભાઈ આ, જોઈ લો.
60, 68, 68, 9, 70, 71, 72, 73, 74, 73. જોવે જોવે. હવે 1073 રૂપિયામાં આવે તો સુમિત.
1073 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, દાણે પણ સારો. 1073 રૂપિયા ભાવ આ નવા ચણાના ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારો માલ હે. 1073 રૂપિયા ભાવ આ ચોખ્ખા માલના ભાઈ, જોઈ લો ક્વોલિટી સારો હે ભાઈ ક્વોલિટીમાં માલ. ભાઈ, આ ચણાનો ભાવ 1048 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ. 1048 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1048 રૂપિયા ભાવનો આજનો.
કાપડ તો ભાઈ કેસરી.
63, 65, 68, 9, 70, 71, 70 રૂપિયામાં, 71, 71 રૂપિયામાં સ્મિત.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1071 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ચણા દાણે પણ સારા ભાઈ, એકદમ ચોખ્ખો માલ. 1071 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1071 ભાવનો આજનો. જોઈ લો ભાઈ, 1071 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણા.
50, 58, 90, 60, 61, 62, 63, 62 રૂપિયામાં આવે તો લક્ષ્મીભાઈ સંજય.
ભાઈ, આ ચણાનો ભાવ 1062 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ ચણા ભાઈ, જોઈ લો. 1062 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1062 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની.
71, 72, 73, 72માં બનાવીને લા બનાવીને તમારા 72. હેલે ભાઈ, ભાઈ, 1072 રૂપિયામાં આવે તો સ્મિત.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1072 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો દાણે પણ. 1072 રૂપિયા ભાવ આ નવા ચણાના ભાઈ આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારા ભાઈ. 1072 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો માલ, એકદમ ચોખ્ખો માલ.
72, 71 રૂપિયામાં આવે તો 111, 11 કેટલા ભાવ થઈ ગયો બાપા?
ભાઈ, આ ચણાનો ભાવ 1071 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ ચણા, જોઈ લો. 1071 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારો માલ, 1071 ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1071 રૂપિયા ભાવ. ભાઈ, 1075 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, 1075 રૂપિયા ભાવનો. જોઈ લો ભાઈ ચણાની ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. દાણા પણ મોટો ને ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ ચોખ્ખો માલ. 1075 રૂપિયા ભાવ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી.
5, 5, 67, 68, 9, 70, 71, 70માં, 71, 72, 73, 74માં સંજય.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1073 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો દાણે પણ સારા. 1073 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારો છે ભાઈ, જોઈ લો. 1073 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો.